હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણું યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11 આંકડાશાસ્ત્ર વિભાગ સી માં પ્રકરણ નંબર 4 નું સોલ્યુશન. તો મિત્રો, વિડીયોને એન્ડ સુધી જોજો, કેમ કે આ વિડીયોમાં તમને સમજૂતી સાથે બધું સમજાવવામાં આવ્યું છે. જો આ પ્રકરણ નંબર 4 નું આખું સોલ્યુશન છે અને જો આપણી યુટ્યુબ ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF ની કિંમત માત્ર માત્ર ₹50 છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપણું સોલ્યુશન. ધોરણ 11 આંકડાશાસ્ત્ર વિભાગ સી માં પ્રકરણ નંબર 4 નું સોલ્યુશન મિત્રો આપણે હવે આ વિડીયોમાં મિત્રો જોવાના છે. તો મિત્રો, વિડીયોને એન્ડ સુધી જોજો, કેમ કે આપણે પ્રકરણ નંબર 4 નું બધું સોલ્યુશન આપણે માત્ર આ વિડીયોમાં કર્યું છે. તો મિત્રો, વિડીયોને એન્ડ સુધી જોજો અને વિડીયો ગમ્યો હશે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, કેમ કે આપણે તમને આપણી YouTube channel SS Gujarat Education owner by Sonar Shubham દ્વારા આ જો સંચાલિત થાય છે એ માત્ર ને માત્ર આપણી યુટ્યુબ ચેનલ પર થાય છે. જે આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન થાય છે એમાં આખો જે યુટ્યુબ છે એમાં ક્યાં પણ આનું સોલ્યુશન મિત્રો જોવા મળતું નથી. તે માત્ર ને માત્ર મિત્રો આપણી YouTube channel SS Gujarat Education owner provided by Sonar Shubham ની ચેનલ છે એના પર જોવા મળે છે. ઓકે, તો શરૂ કરીએ આપણું સોલ્યુશન. તો કે પહેલો તમારો જે પ્રશ્ન છે તો એ કંઈક આવો છે કે પ્રમાણિત વિચલનના લાભ જણાવો. પ્રમાણિત વિચલનના લાભ જણાવો. તો કે જવાબ છે પ્રમાણિત વિચલનના લાભ કે તેની વ્યાખ્યા સ્પષ્ટ અને ચોક્કસ છે. તેની વ્યાખ્યા હોય છે પ્રમાણિત વિચલનની, તો તેની વ્યાખ્યા સ્પષ્ટ અને ચોક્કસ મિત્રો હોય છે. બીજા નંબરનું છે તેની ગણતરીમાં માહિતીના બધા અવલોકનોનો ઉપયોગ થાય છે. તેની ગણતરીમાં માહિતીના બધા અવલોકનોનો શું થાય છે? તો કે ઉપયોગ થાય છે. કોની? તો કે પ્રમાણિત વિચલનની. ત્રીજું છે તે પ્રસારના અન્ય માપ કરતા પ્રસારનું વધુ કાર્યદક્ષ માપ છે. તે પ્રસારના અન્ય માપો કરતા પ્રસારનું વધુ કાર્યદક્ષ માપ છે. પ્રસારના અન્ય માપો કરતા પ્રસારનું વધુ કાર્યદક્ષ માપ છે. જો બે માહિતીના મધ્યક અને પ્રમાણિત વિચલને આપેલા હોય, આપણે જો માહિતી છે તો એનો આપણને મધ્યક અને પ્રમાણિત વિચલન આપેલું હોય તો તે પરથી આપણે સમગ્ર રીતેનું માહિતીનું મિશ્રણ પ્રમાણિત વિચલન શોધી શકાય છે. સમગ્ર રીતનું માહિતીનું મિશ્રણ પ્રમાણિત વિચલન શોધી શકાય છે અને આમ તે અન્ય બેઝિક ક્રિયાઓ માટે અનુકૂળ માપ છે. તે અન્ય બેઝિક ક્રિયાઓ માટે તે શું છે? તો કે અનુકૂળ માપ એ છે.
ત્યાર પછી પાંચમું, આંકડાશાસ્ત્રનો ઉચ્ચ અભ્યાસ પ્રસારના આધારભૂત માપ તરીકે ગણવામાં આવે છે અને તેનો સવિશેષ ઉપયોગ થાય છે. ત્યારબાદ જોઈએ બીજા નંબરનો પ્રશ્ન. આપણો બીજા નંબરનો પ્રશ્ન છે, સરેરાશ વિચલનના લાભ જણાવો. સરેરાશ વિચલનના આપણને લાભ પૂછેલા છે, તો એનો ઉત્તર આવી રીતે આવે છે કે સરેરાશ વિચલનના લાભ, તેની વ્યાખ્યા સ્પષ્ટ થાય છે, તેની વ્યાખ્યા છે એ સ્પષ્ટ થાય છે, તેની ગણતરીમાં માહિતીના તમામ અવલોકનોનો ઉપયોગ છે, તેની ગણતરીમાં માહિતીના તમામ અવલોકનોનો ઉપયોગ થયો છે, તેની ગણતરીમાં માહિતીના તમામ જે અવલોકનો છે ઉપયોગ, તેની કિંમત પર અતિ મોટા અને અતિ નાના અવલોકનોની અસર પ્રસારના અન્ય માપની સરખામણીએ ઓછી છે. તેની કિંમત પર અતિ મોટા અને અતિ નાના અવલોકનોની અસર, અતિ મોટા અને અતિ નાના અવલોકનોની અસર પ્રસારના અન્ય માપની સરખામણીએ કેવી છે મિત્રો? ઓછી છે. ચોથું કે તેની ગણતરીમાં અવલોકનોનું મધ્યકની કુલ અંતર ધ્યાનમાં લેવામાં આવે છે. માપ, આ જે માપ છે મિત્રો એ પાંચમા પ્રશ્નના એન્ડમાં આવે છે, તો ભૂલથી પ્રિન્ટિંગ મિસ્ટેક થઈ છે ને ઉપર છપાઈ ગયું છે. વિસ્તારની અને ચતુર્થકોનું વિચલન કરતા તે વધુ પ્રસાર માપ ધરાવે છે. એક મિનિટ, આપણે ચેક કરી લઈએ. આપણે બીજો, હા બરોબર, બીજો પ્રશ્ન મને લાગ્યું આપણે પાંચમો, આ કંઈક પ્રિન્ટિંગ મિસ્ટેક લાગે છે અહીંયા. પાંચમા પછી ત્રીજો અને ચોથો પ્રશ્ન ક્યાં ગયો? ઓકે, એક મિનિટ, તેની ગણતરી માહિતીના, આ બીજો પેલા નંબરનો પ્રશ્ન, બરાબર. પહેલા નંબરનો પ્રશ્ન આ બીજા નંબરનો પ્રશ્ન, ત્રીજો પ્રશ્ન, તેની ગણતરી વિસ્તાર ચતુર્થક વિચલન કરતા ચડેલું છે, તેની સામાજિક શાસ્ત્રનો અભ્યાસ પ્રસારણના માપ તરીકે ઉપયોગ છે. તો એના પર પાંચમો પ્રશ્ન થોડી પ્રિન્ટિંગ મિસ્ટેક મને એવું લાગે છે, ક્યાંક થોડુંક જતું રહ્યું છે. બીજો, ત્રીજો, ચોથો આ રહ્યો, રહ્યો. મને લાગ્યું છે નીચે હતા, ટેન્શન ના લેતા, એકચ્યુઅલી હું ટેન્શન લેતો હતો. વિસ્તારના ગેરલાભ જણાવો. વિસ્તારના ગેરલાભ જણાવો. તો કે વિસ્તારના ગેરલાભ આ મુજબ છે. તો કે વિસ્તાર ગણતરીમાં માહિતીના બધા અવલોકનોને ઉપયોગ થતો નથી. વિસ્તાર ગણતરીમાં માહિતીના બધા અવલોકનોનો ઉપયોગ થતો નથી. તેની નિર્દેશની અસર વધુ હોય છે. તેની બેઝિક પ્રક્રિયાઓ માટે તે અનુકૂળ માપ નથી. બેઝિક પ્રક્રિયાઓ માટે તે વિસ્તાર એ અનુકૂળ માપ નથી મિત્રો. ખુલ્લા છેડાવાળા આવૃત્તિ વિતરણ માટે તે શોધી શકાતું નથી. ખુલ્લા છેડાવાળા આવૃત્તિ વિતરણ માટે મિત્રો તે શોધી શકાતું નથી. અને ચતુર્થક વિચલનના ગેરલાભ જણાવો. આપણો છઠ્ઠો નંબરનો પ્રશ્ન છે. શું છે? તો કે ચતુર્થક વિચલનનો ગેરલાભ મિત્રો જણાવો. ચતુર્થક વિચલનનો ગેરલાભ જણાવો. તો કે એનો આન્સર જોઈએ કે ચતુર્થક વિચલનના ગેરલાભ આવે તો આવી રીતે છે. પહેલું છે તેની ગણતરીમાં તેની ગણતરીમાં માહિતીના બધા અવલોકનોનો ઉપયોગ થતો નથી. તેની ગણતરીમાં માહિતીના બધા અવલોકનોનો ઉપયોગ થતો નથી. તે અન્ય બેઝિક ક્રિયાઓ માટે અનુકૂળ માપ નથી. તેની ઉપર જે નિર્દેશની અસર વધુ પ્રમાણમાં થાય છે તે અર્થાત તે સ્થિર માપ નથી. તેની નિર્દેશની અસર કોની? તો કે ચતુર્થક વિચલનની. ગેરલાભ આપણે જોઈએ છે મિત્રો. તેની અસર, નિર્દેશની અસર વધુ પ્રમાણમાં થાય છે, અર્થાત તે સ્થિર માપ નથી. ત્યારબાદ ચોથું છે, આંકડાકીય ઉચ્ચ અભ્યાસમાં આ પ્રમાણનો માપ ઉપયોગી છે. આંકડાકીય આંકડાશાસ્ત્રના ઉચ્ચ અભ્યાસમાં આ માપ ઉપયોગી છે. પાંચમું, તે પ્રમાણિત વિચલનના ગેરલાભ જણાવો. પ્રમાણિત વિચલનના ગેરલાભ જણાવો. પ્રમાણિત વિચલનના ગેરલાભ આ મુજબ છે. તો કે માહિતીના પ્રમાણિત વિચલનના ગેરલાભ: એક, પ્રસારના બીજા માપોની સરખામણી કરતા તેની ગણતરી અઘરી છે. કોની? પ્રમાણિત વિચલનની ગણતરી અઘરી છે. તેની ગણતરીમાં અતિ મોટા અને અતિ નાના અવલોકનોનું મહત્વ મળે છે. તેની ગણતરીમાં અતિ મોટા અને અતિ નાના અવલોકનોનું મહત્વ મળે છે. સામાન્ય વ્યક્તિ માટે તે સમજવા માટે સરળ નથી. સામાન્ય વ્યક્તિ માટે તે સમજવા માટે સરળ નથી. ખુલ્લા છેડાવાળા આવૃત્તિ વિતરણ માટે તે મેળવી શકાતું નથી. જે ખુલ્લા છેડાવાળું આવૃત્તિ વિતરણ હોય છે મિત્રો, તેમાં આ જે છે એ મેળવી શકાતું નથી. ઓકે, આપણા ત્યારબાદ આપણો ચોથા નંબરનો પ્રશ્ન જે બાકી રહી ગયો હતો એ આ મુજબ છે મિત્રો. સરેરાશ વિચલનના ગેરલાભ જણાવો. સરેરાશ વિચલનના ગેરલાભ જણાવો. વિસ્તાર અને ચતુર્થક વિચલનના કરતા તેની ગણતરી અઘરી છે. વિસ્તાર અને ચતુર્થક વિચલન કરતા તેની ગણતરી મિત્રો શું છે? અઘરી છે. અને તે અન્ય બેઝિક ક્રિયાઓ માટે અનુકૂળ માપ નથી. તે અન્ય બેઝિક ક્રિયાઓ માટે અનુકૂળ માપ નથી. આ માપનો મધ્યક લીધેલા વિચલનકોના માનાંકો, આ માપ લીધેલ મધ્યકની લીધેલા વિચલનકોના માનાંકો શું છે? ત્યારબાદ એક મિનિટ, એક મિનિટ જોઈ લો. હા, આ માપ મધ્યકની લીધેલા વિચલનકોના માનકો પરથી આધારિત હોઈ શકે છે અને આંકડાશાસ્ત્રના ઉચ્ચ અભ્યાસમાં ઓછું ઉપયોગી છે. આંકડાશાસ્ત્રના ઉચ્ચ અભ્યાસમાં એ શું છે? ઓછું ઉપયોગી છે મિત્રો. ચોથું છે, ખુલ્લા છેડાવાળા આવૃત્તિ વિતરણ માટે તેને ગણી શકાતું નથી. ખુલ્લા છેડાના આવૃત્તિ વિતરણ માટે તેને ગણી શકાતું નથી.
ત્યારબાદ આપણા દાખલા આવે જે આપણે નોટ પર ગણેલા છે અને તમને પીડીએફ દ્વારા પ્રોવાઈડ કરવામાં આવે છે. અને મિત્રો, તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત મિત્રો માત્ર ને માત્ર ₹50 છે. તમે એ મિત્રો કોલ કરીને મેળવી શકો છો, તો જરૂરથી કોલ કરીને મેળવો. ત્યારબાદ આપણું ચોથું પ્રકરણ જોઈએ. અને જો તમે આપણી YouTube channel SS Gujarat Education provided by Sonar Shubham જે છે સંચાલન કરવામાં આવે છે, એ આપણી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઈક કરવાનું મિત્રો ભૂલતા નહીં. ચોથું પ્રકરણમાં સાતમા નંબરનો દાખલોની શરૂઆત કરીએ. 6 11 માઇનસ 3 0 8 ના અવલોકનો માટેનો વિસ્તાર અને વિસ્તરાંક શોધો. વિસ્તાર અને વિસ્તરાંક શોધો. તો અવલોકનો x બરોબર 6 11 માઇનસ 3 0 8 છે. આને આપણે અહીં XH બરોબર મિત્રો જે સૌથી મોટી સંખ્યા છે એને XH કહેવામાં આવે છે 11, અને જે સૌથી નાની સંખ્યા છે એને શું કહેવામાં આવે છે? XL. એને સૌથી નાની સંખ્યાને XL કહેવામાં આવે છે. અને XH બરોબર 11 સૌથી મોટી છે અને XL minus સૌથી માઇનસ એટલે કે જે માઇનસમાં હોય તો એ સૌથી માઇનસમાં વધુ રકમ હોય તો એને સૌથી ઓછી ગણવામાં આવે છે અને પ્લસમાં વધુ રકમ હોય તો તેને સૌથી વધુ ગણવામાં આવે છે. આપણે તો આ નાનપણથી ભણતા આવીએ છીએ. વિસ્તારનું જે સૂત્ર છે તો કે R બરોબર XH, R બરોબર XH minus XL, R બરોબર XH minus XL અને 11 માઇનસ માઇનસ 3, કેમ કે આપણું માઇનસ 3 હતું ઓલું બીજું, અને બરોબર 11 પ્લસ 3 બરોબર 14 થાય મિત્રો. વિસ્તરાંકનું સૂત્ર આવી રીતે છે કે R upon XH minus XL, R બરોબર XL minus XL, 14 ભાગ્યા 11 માઇનસ 3, હા 14 ભાગ્યા 11 માઇનસ 3, 14 ભાગ્યા 11 માઇનસ 3, 14 ભાગ્યા 8, 1.75, 1.75, 1.75 આનો ઉત્તર આવે છે.
આઠમા નંબરનો દાખલો છે -1 0 4. -1 0 4 માં અવલોકનો પરથી સરેરાશ વિચલન શોધીને લખો. સરેરાશ વિચલન શોધીને લખો. તો કે અવલોકનો -1 0 1 નો મધ્યક, તો કે એક્સ બાર બરોબર, મધ્યકનું સૂત્ર મિત્રો તમને ખબર છે, એક્સ બાર બરોબર -1 plus 0 plus -1 plus 0 plus ભાગ્યા 3, તો કે 3 ભાગ્યા 3 આવે છે. એટલે કોઈનું ભાગાકાર, કોઈ જે સંખ્યાનું ભાગાકાર એ જ સંખ્યા સાથે તમે કરશો તો એનો આન્સર મિત્રો એક જ આવે છે. I think તમે ભૂલ ભૂલૈયા 2 મિત્રો જોઈ હશે, તો એમાં કંઈક અક્ષય કુમાર આવું કહે છે, જબ મેને જોડા ઘટાયા ગુણાકાર કિયા ભાગાકાર કિયા તો જવાબ એક કિયા. તમે એને ટ્રાય કરી શકો છો મિત્રો. તમે 1000 લેજો, 1000માં 1000 પ્લસ કરજો, 1000 માઇનસ કરજો, 1000 ગુણાકાર કરજો, 1000 ભાગાકાર કરજો અને જે જવાબ આવે છે મિત્રો એ તમે કમેન્ટમાં જણાવો, જેથી અમને ખબર પડશે તમારું આઈક્યુ લેવલ. હવે સિગ્મા જે આપણે લીટી કરી છે, મને લાગ્યું સી હતું, sorry, sigma x minus x bar બરોબર 2 પ્લસ 1 પ્લસ 3. કેવી રીતે આવ્યું આ 2 પ્લસ 1 પ્લસ 3? તો આપણે શું કર્યું કે મધ્યક હતું આપણું, એમાંથી આપણી જે સંખ્યા હતી એ આપણે માઇનસ કરી. જેમ કે -1 માંથી આપણે, હા, પ્લસ, ઓકે, એક માઇનસ એક્સ એટલે આ છે અને એક્સ બાર એટલે આપણું શું મધ્યક એક આવ્યું એ. તો આપણે -1 માંથી એક માઇનસ કરીશું તો મિત્રો આપણો જવાબ -2 આવશે. અને હવે એ જે -2 જવાબ આવે છે એને આપણે માઇનસમાં ના લખી શકીએ તો આપણે શું લખી દીધું? પ્લસમાં લખી દીધું. ઓકે, તો આપણો આ જવાબ છે પ્લસમાં આવી જશે, પ્લસમાં આવી ગયો. અને ત્યારબાદ છે, હા, 0 છે, એમાંથી આપણે -1 માઇનસ કરીશું તો 0 માંથી એક ગયો તો જવાબ શું આવશે? તો કે -1 આવશે. અને આપણે જવાબ માઇનસમાં ના લખી શકીએ એટલે આપણે શું લખ્યું છે? 1 લખી શકીએ. હવે 4 માંથી આપણે એક ગયો તો કેટલો આવશે? સિમ્પલી +3 આવી જશે, તો +3 આપણે લખ્યો છે. તો આનો સરવાળો કરીએ તો 2 પ્લસ 1 પ્લસ 3, તો કેટલો થાય મિત્રો? 6 થાય. કેલ્ક્યુલેટર લઈને બેઠો, આ તો સ્ટાર્ટિંગ થઈ છે દાખલાઓની, હજુ વિભાગ એફ માં તો આવવાનું છે હજુ આખું, ત્યારે ખબર પડશે. સરેરાશ વિચલન એમડી, સરેરાશ વિચલનને એમડી કહેવામાં આવે છે મિત્રો, યાદ રાખો. સરેરાશ વિચલન MD sigma x minus x bar upon n, sigma x minus x bar upon n બરોબર 6 6 અપોન 3 મીન્સ બરોબર 2. પછી નવમો નંબરનો દાખલો છે તો એક માહિતીના સમૂહમાં 25માં અને 75માં શતાંશ અનુક્રમે કેટલા 20 અને 36 છે, તો ચતુર્થકનું વિચલન શોધો, વિચલાંક શોધો, વિચલાંક શોધો. ચતુર્થકોનું શું શોધવાનું છે મિત્રો? આપણે વિચલાંક શોધવાનું છે. ઓકે, તો આપણે જોઈએ તો આપણે વિચલાંકનું સૂત્ર આવું આવે છે, વિચલનનું સૂત્ર આવું આવે છે કે Q3 minus Q1, Q3 minus Q1. એક મિનિટ, આપણે ચેર રાખી દઈએ, બરોબર? ઓકે, Q3 minus Q1 અને છેદમાં Q3 plus Q1, Q3 minus Q1 અને Q3 plus Q1, એટલે 36 માઇનસ 20, 36 પ્લસ 20, 16 ભાગ્યા 58, જવાબ આવે 0.29. કેલ્ક્યુલેટરમાં કરતા જાઓ, જેથી તમારી પણ મિત્રો આ જે છે સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર બધા કરવાની તમારી શું થાય? પ્રેક્ટિસ મિત્રો થાય. તે માટે કેલ્ક્યુલેટર લઈને જ બેહવું વિડીયો જોતા અને અસાઇનમેન્ટ ખુલ્લી રાખજો. કોઈ પ્રશ્ન ના ખબર પડે તો અસાઇનમેન્ટમાં જુઓ, જવાબ ખોટો હોય તો કમેન્ટ કરો. 10મો દાખલો, જો એક્સ બાર બરોબર 25 ચલનાંક અને 20% હોય તો તે વિચરણ શોધો. તેનું વિચરણ શોધવાનું છે. તો કે એક્સ બાર બરોબર 25, ચલનાંક 20%, વિચરણ 5 છે અને ચલનાંક આપણે, સોરી, વિચરણ 5 નથી મિત્રો, વિચરણનું સૂત્ર એક્સ સ્ક્વેર થાય છે, મારાથી ભૂલ થઈ ગઈ છે. વિચરણ બરોબર એક્સ સ્ક્વેર થાય છે, તો ચલનાંક થશે મિત્રો આપણો X, sorry, S minus X, S minus X એટલે ગુણ્યા 100, એસ માઇનસ એક્સ ગુણ્યા 100, ચલનાંક બરોબર એસ માઇનસ એક્સ ગુણ્યા 100, ચલનાંક બરોબર એસ માઇનસ એક્સ ગુણ્યા 100. ઓકે, ત્યારબાદ દાખલા જોઈએ કે એની કિંમત આપણે મૂકીએ. ચલનાંક આપણને કેટલો આપ્યો છે મિત્રો? 20 આપેલો છે, તો 20 અહીંયા મૂકી દઈશું. આપણને એસ ની કિંમત આપેલી છે, એસ ની કિંમત તો આપણને આપેલી જ નથી આમાં, તો આપણે એસ ની કિંમત શું કરીશું મિત્રો? મૂકીશું નહીં. ઓકે, એસ આપણે તમને એવું લાગતું છે આ 5 છે મિત્રો, 5 નથી, આ એસ છે. ભાગ્યા આપણે શું લખીશું કે 25 લખીશું આપણે ભાગ્યા, કેમ કે એક્સ બાર આપણો કેટલો આપેલો છે? 25 આપેલો છે અને ગુણ્યા આપણે શું કરવાનું? 100 કરવાનું છે, બરોબર? તો આનો જવાબ તો કે તમે 25 નો ગુણાકાર 100 સાથે કરો, ના કરી શકો. તમે એવું વિચારશો કે ભાગાકારનો છે તો ઉપર જાય તો ગુણાકારમાં થઈ જાય, એવું ના મિત્રો. ગુણાકારમાં કરવો હોય તો 20 સાથે થશે, પણ 100 સાથે નહીં થાય. 100 ના ભાગાકાર કરવું પડશે. તો 25 ચોક કેટલા થાય મિત્રો? 100 થાય. તો 25 વડે 4 ને ભાગી દો તો કેટલા થાય? 25 અને 100 ઉડી જાય, ઉપર કેટલા વધે? 4. તો 20 બરોબર 4 એસ થઈ જાય મિત્રો. એટલે એસ બરોબર 4 ને નીચે લાવતા એસ બરોબર 20 ગુણ 20 ભાગ્યા 4, તો જવાબ કેટલો આવે? 4 પંચા 20, તો કે 5 જવાબ આવે છે એસ બરોબર. તેથી વિચરણ એસ સ્ક્વેર બરોબર 5 નો સ્ક્વેર મિત્રો 25 થાય છે. 11મો પ્રશ્ન, તો કે એક માહિતીનું ચતુર્થક વિચલન 4.3 છે. જો Q3 20 હોય તો Q1 શોધો. માહિતીનું વિચલન કેટલું છે? 4.3 છે અને Q3 બરોબર શું હોય? આમાં મિત્રો તમને એક માહિતી તો આપેલી જ હશે આમાં. ઓકે, એક માહિતી આપેલી હશે અને આપણે બીજી માહિતી જે હશે એ શોધવાની છે.
ઓકે, ચતુર્થક વિચલન QD અને સૂત્રમાં QD લખવામાં આવે છે મિત્રો. માટે અહીં ચતુર્થક વિચલન 4.3 બરોબર 20 માઇનસ Q1 upon 2. 4.3 ગુણ્યા 2 એને બરોબર આપણે, કેમ કે આપણે જે ભાગાકારમાં છે એને શું લઈ જવાનું મિત્રો? બરાબરની ઓલી સાઈડ ગુણાકારમાં મિત્રો આપણને લઈ જવાનું છે. એટલે શું થશે? બરોબર 4.3 ગુણ્યા 2 બરોબર 20 માઇનસ Q1 એટલે શું થશે? 4.3 નું તમે કેલ્ક્યુલેટરમાં ગુણાકાર કરશો 2 સાથે, શું આવશે? 8.6 એનો જવાબ આવશે, બરોબર 20 માઇનસ 1 Q1. Okay, અને Q1 બરોબર 20 માઇનસ 8.6 તો કેટલા થાય છે? Q1 બરોબર 11.4 એનો મિત્રો જવાબ આવે છે. કેટલો આવે છે? 11.4 એનો જવાબ આવે છે. 12મા નંબરનો દાખલો છે. એક સમૂહમાં 7 વિદ્યાર્થીઓએ 25 ગુણની એકમ કસોટીમાં, એક સમૂહમાં 7 વિદ્યાર્થીઓએ 25 ગુણની એકમ કસોટીમાં મેળવેલ ગુણનો અનુક્રમે 20 20 20 20 20 20 20 છે અને તો તેમના ગુણનો ચલનાંક આપણે શોધવાનું છે. તેમના જે ગુણનો ચલનાંક છે આપણને શોધવાનું કીધું છે. તો આપણે ગુણનાંક એનો ચલનાંક આપણે શોધીશું. તો કે ધારેલ મધ્યક, ધારો કે ધારેલ મધ્યક દ્વારા આપણે મેળવીશું. તો કે ધારેલ મધ્યક શું છે? તો કે x બાર બરોબર sigma x upon n. X bar બરોબર, સોરી, સિગ્મા x બરોબર n. તો કે સિગ્મા x એટલે છે કે x બાર બરોબર સિગ્મા x કેટલું થાય મિત્રો? 140 થાય. ગણી લો મિત્રો, 20 20 20 20 તમે સરવાળો કરો આનો તો 140 આવશે. અને આપણે સંખ્યા કેટલી આપેલી છે? તો કે 7 આપેલી છે. તો 140 ભાગ્યા 7 કરશો એટલે જવાબ કેટલો આવશે મિત્રો? 20 આવશે. ઓકે, અને પ્રમાણિત વિચલન બધા જ અવલોકનો સરખા હોવાથી ગુણનું પ્રમાણિત વિચલન કેટલું થશે? શૂન્ય થશે. એસ શૂન્ય થશે પ્રમાણિત વિચલન. 5 નથી મિત્રો, આ એસ છે, એટલે એસ બરોબર કેટલું આવશે? શૂન્ય આવશે. માટે ગુણનો મધ્યક, સોરી ગુણનો ચલનાંક, ચલનાંક બરોબર પ્રમાણિત વિચલન મધ્યક ભાગ્યા ઓકે, પ્રમાણિત વિચલન ભાગ્યા મધ્યક ગુણ્યા 100 આવે છે મિત્રો, ભૂલથી 10 લખાઈ ગયું. ચલનાંક એટલે બરોબર આવશે એસ માઇનસ એક્સ ગુણ્યા 100, પ્રમાણિત વિચલન વિચલાંક ગુણ્યા 100. પ્રમાણિત વિચલાંક કેમ કે એસ ભાગ્યા એક્સ લખશો તો એને શું કહેવાશે? પ્રમાણિત વિચલાંક જ કહેવાશે, એટલે ગુણ્યા 100. તો કે 0 ભાગ્યા 20 ગુણ્યા 100 તો આન્સર શું આવશે મિત્રો? તમે 0 ગુણ્યા 100 કરશો એટલે આવશે 0 અને ભાગ્યામાં કઈ હોય એને ગણવામાં આવતું નથી.
તો કે 0 એનો આન્સર આવે છે. તેથી પ્રમાણિત વિચલન 0 થાય છે. આથી આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમે તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આપણી યુટ્યુબ ચેનલની જે સોલ્યુશન થાય છે ગાલા અસાઇનમેન્ટનું, એની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે, જે તમે કોલ કરીને મેળવી શકો છો.